દુર્ગાષ્ટમી નિમિત્તે માનસિક દિવ્યાંગોને ભાવતા ભોજનિયા જમાડાયા. માં દુર્ગાની નવલી નવરાત્રિની દુર્ગાષ્ટમી નિમિત્તે મુક્તિબેન રમેશભાઈ ખેતાણી, પ્રેમભાઈ રમેશભાઈ ખેતાણી અને પૂર્વ નગરપતિ અશોકભાઈ હાથીના પરિવારો દ્વારા માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના માનસિક દિવ્યાંગોને ભાવતા ભોજનિયા જમાડવામાં આવેલ. દુર્ગાષ્ટમીના પોતાને ભાવતું ભોજન જમી માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોએ ખુશી વ્યક્ત કરી દાતાશ્રી પરિવારોને અંતરના આશીર્વાદ પાઠવ્યા હતા. શ્રી પ્રબોધ મુનવરે દાતાશ્રી પરિવારોનો આભાર માન્યો હતો. Story report by Karan Vaghela, Bhuj.
આજે દુર્ગાષ્ટમી એટલે નવરાત્રિની આઠમના દિવસે વિવિધ દાતાશ્રીઓ દ્વારા અમારા માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે જે અમારા માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો છે એમને આજે ભાવતા ભોજનિયા જમાડવામાં આવેલ. અમારા દાતાશ્રી મુક્તિબેન રમેશભાઈ ખેતાણી, પ્રેમભાઈ રમેશભાઈ ખેતાણી અને આપણા ભુજ શહેરના લોકલાડીલા પૂર્વ નગરપતિ આદરણીય શ્રી અશોકભાઈ હાથી પરિવાર, એમના દ્વારા અમારા આશ્રમમાં જે માનસિક દિવ્યાંગો છે એમને આજે ભાવતા ભોજનિયા જમાડવામાં આવેલ. ખાસ કરીને અશોકભાઈ આજે ખીર, પૂરી અને પાઉંભાજી એવી વસ્તુઓ લઈ આવી કે જે માનસિક દિવ્યાંગોને ગમી ગઈ અને બિચારા હોંશે હોંશે જમ્યા. તો આજે દુર્ગાષ્ટમીની આવી રીતે આ બંને પરિવારોએ ખૂબ જ સારી રીતે અને આવા માનસિક દિવ્યાંગોને જમાડીને દુર્ગાષ્ટમીની ઉજવણી કરી અને સમાજને એક પ્રેરણારૂપ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના સાનિધ્યમાં શ્રી રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ ભુજ શહેર આયોજિત નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ, વિરામ હોટલ, ભુજ. તારીખ બાવીસ નવ બે હજાર પચીસ, સોમવાર, કિડઝી ભુજ મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસ, મંગળવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ ચોવીસ નવ બે હજાર પચીસ, બુધવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ પચીસ નવ બે હજાર પચીસ, ગુરુવાર, ચિલ્ડ્રન્સ રાઉન્ડ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસ, શુક્રવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસ, શનિવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસ, રવિવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસ, સોમવાર, માતાજીના વિવિધ સ્વરૂપ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ, મંગળવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ એક દસ બે હજાર પચીસ, બુધવાર, મેગા ફાઇનલ રાઉન્ડ. પ્રમુખ અવનીબેન એસ ઠક્કર, મંત્રી ઈલાબેન જે ચંદે. GPay number nine eight seven nine eight seven eight eight nine zero.